એને ઘી ગોળ કર્યું છે.
ગોળ, દેશી ગોળ, સ્પેશિયલ આપણે સુરતનો ગોળ છે જે છન્નું પોઈન્ટ તેર, કેમ કે આપણે તેલંગાણામાં ભાવ રહ્યો ને એ વધારે છે. મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી, અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હશે કે આપણે આ કમાન્ડ ભાંગી ગઈ હતી, એટલે એ બધું આપણે રાતે કામ થઈ ગયું હતું અને એ કામ કરીને આપણે ગાડી લગાડવાની હતી સવારે. અને અત્યારે જોવો આપણે ગાડી અહીંયા તમે જોતા જઈશો કે આપણી ગાડી તાલપત્રીને એવું બધું ખોલી નાખ્યું છે. એટલે અત્યારે જોવો આપણે તાલપત્રી ખોલીને અને રાખી દીધી છે અને આપણે ગાડી અડધી ગાડી રહી જેસીબીથી કરવાની છે. એટલે આપણે જેસીબી વતન આવી ગયું છે અહીંયા, જોવો તમે, આ જેસીબી આવી ગયું છે. એટલે જેસીબીથી આપણે ગાડી ખાલી કરવાની છે. એટલે હવે એ ગાડી ખાલી થઈ જાય પછી આપણે નીકળવાનું થઈ છે. કેમ કે આપણે કા કાલનો વિડીયો તમે જોયું હોય છે કે આપણે આ કમાન્ડનો પાટો ને એ બધું ભાંગી ગયું હતું, એટલે એમાં આપણે આખો દી તૂટી ગયો હતો. પણ અત્યારે આપણે જોવો કમ્પ્લીટ ગાડી લગાડી દીધી છે અને હવે આ જેસીબીથી ગાડી ખાલી થઈ છે. અને આપણે અત્યારે સહી પરગી રોડ ઉપર, જે આપણે શાદનગર પરગી રોડ આવે ને ત્યાં આપણે ગાડી ખાલી કરી છે તેલંગાણામાં. એટલે હવે આપણે રાહ જોવી કે કેટલી વારમાં આપણી ગાડી ખાલી થઈ છે. હવે મિત્રો આપણે જુઓ કમ્પ્લીટ ગાડી ખાલી થઈ ગઈ છે અને ગાડી ખાલી કરીને અને હવે આપણે જવાનું છે કાંટો કરવા. અને અત્યારે જુઓ આપણે કમ્પ્લીટ ગાડી ખાલી થઈ ગઈ છે અને ખાલી કરીને આપણે ભત્તા વતન પાછા મારી દીધા છે અને જારી વતન મારી દીધી છે. એટલે હવે આપણે ગમીને ગાડી ભરવા જવાનું થાય ને તો આપણે સીધું ખાલી તાલપત્રી જ માથે નાખવાની રહે. એટલે કમ્પ્લીટ આપણે જુઓ ગાડી ખાલી થઈ ગઈ છે અને આપણે આખી ગાડી જેસીબીસીને જ ખાલી થઈ ગઈ હતી, એટલે જ આપણે આખો માચડો રહ્યો ની ખોલવો પડ્યો હતો.
એટલે આપણે વાર ન લાગી, આપણે અત્યારે સાડા બાર થયા ને કે આપણે ફ્રી થઈ ગયા છે. એટલે હવે આપણે કાંટો કરાવવા જાય, કેમ કે શેઠ રહ્યા ઈવડે એ ગયા છે જમવા, એટલે જમીન આવે ને પછી આપણે કાંટો કરવા જવાનો છે. અને આપણે લોડિંગ માટે ફોન કર્યા છે બીજો બધી જગ્યાએ, પણ અત્યારે મિત્રો કર્ણાટકમાં ને બધે અત્યારે મંદી જેવું આવી ગયું છે, વરસાદ ને એવું બધું પડ્યું ને એના કારણે. એટલે હજી સુધી આપણને કોઈ ભરવાનો કન્ફર્મ કીધું નથી કે ભાઈ આ જગ્યાએ આવી જાઓ કે અહીંયા આવો. એટલે જોવી હવે ટ્રાન્સપોર્ટવાળાની વાટ જોવી, ક્યાંનો ફોન આવે છે, કઈ બાજુ જવાનું થાય એ. કેમ કે આપણે હજીયાનું નક્કી નથી કે ભાઈ આપણે રાયચુર જવાનું થાય કે પછી હૈદરાબાદથી ગાડી ભરાય કે પ્લસ કર્નુલ જવું પડે. એટલે હવે આપણે જોવી હવે કઈ બાજુ ગાડી ભરવાનો મેળ આવે છે એ હવે આપણે ટ્રાન્સપોર્ટવાળો ફોન કરે ને પછી આપણને ખબર પડશે. એટલે હવે આપણે શેઠ આવે એટલે કાંટોને એવું કરાવી લઈ અને પછી આપણે ગમે ત્યાં હોટલે હાલ્યા જાય અને ક્યાં આપણે સાંજ સુધીમાં જ ભરવાનું ક્યાંક નક્કી થઈ જાય તો થઈ જાય, નકર અત્યારે તો મંદી જેવું વાતાવરણ આવી ગયું છે. કેમ કે બબે ત્રણ ત્રણ દીધી ગાડીઓ હોટલે બધે પડી છે કે ક્યાં એ જે ભરવાનું સેટિંગ આવતું નથી. એટલે હવે આપણે જોવી કે કેટલી વાર લાગે છે અને આપણે ક્યાંનું લોડિંગ કરવાનું થાય છે એ હવે કાલ ખબર પડશે કે આજ ખબર પડશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો આપણે જુઓ જે કાંટો ને એવું કરવાનું બાકી છે, કેમ કે પાલટી રહીને એવડી બહાર ગઈ છે, એટલે હમણાં એ અડધી કલાકમાં આવે છે, એટલે પછી આપણે કાંટો કરવા જઈશું. અને મિત્રો આપણે રાતે અહીંયા જમવાનું બનાવ્યું હતું, કેમ કે આપણે રોટલી બનાવી હતી અને સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું. એટલે અત્યારે જુઓ આપણે હાંજની રોટલી આપણી આગળ પડી છે, એટલે અત્યારે જુઓ આપણે હવે જમી છીએ અહીંયા. અને આપણે રોટલી રહી આપણે જુઓ તમે, આપણે હાંજની રોટલી બે વધી હતી, બે અઢી જેવી છે. એટલે અત્યારે જુઓ આપણે ચૂરમું કર્યું છે અને આપણે હવે એમાં નાખવાના છે અમૂલનું ઘી અને આપણે ગોળ છે. એટલે આ ગોળ અને ઘી અને રોટલી આ રીતનું અમે જયદીપભાઈ બે ખાવાના છે. જયદીપભાઈ તમારે કેવી રીતનું ખાવું છે?
ના ના, આપણે તો એમ ના.
એમનું ખાવું છે. એને ઘી ને ગોળ ખાવો છે ને આપણે રહ્યું ને ચોડી નાખ્યું છે. અને હવે આમાં નાખી દઈશું ઘી અને પછી નાખી દઈશું ગોળ. એટલે ઘી ગોળ આપણે ખાઈ લઈ, ઘી આપણે પાલટી આવી જાય એટલે પછી આપણે અહીંથી નીકળી, એટલે કાંટો કરાવીને પછી નીકળવાનું છે અહીંથી. હવે જોવી હવે ક્યારે પાલટી આવે છે, ક્યાં લગનમાં આપણે જમી લઈ. ગોળ નાખી દીધો છે અને ઘી નાખી દીધું છે. અને જયદીપભાઈ જુઓ એને ઘી ગોળ કર્યું છે. નાખ નાખ ઘી નાખ, એમાં નાખ થોડુંક ઘી, બા નાખ તમતારે ઘી નાખી તો સરખું મજા આવે. હાલો હવે મિત્રો આપણે જમી લઈ. અરે જમીન એટલે નાસ્તો કરી લે ઘી ગોળનો. જો આપણો ગોળ, દેશી ગોળ સ્પેશિયલ આપણે સુરતનો ગોળ છે, જે આપણે ચીચોડામાંથી બનાવીને આવે ને ત્યાંથી આપણે લીધેલો છે આ ગોળ. એટલે હવે મિત્રો આપણે નાસ્તો કરી લઈ કે આપણે કાંટો કરવાનું થઈ જાય.
કાંટો કરવા હેલા જઈ છે અને કાંટો કરવા જો આપણે જે કાચો રસ્તો હતો ને ત્યાંથી ટર્ન મારી છે ડ્રાઈવર સાઈડ બાજુ, કેમ કે આપણે કાંટો રહ્યો એ જવાનું સાદનગર રોડ ઉપર કરવા. એટલે હવે આપણે હેલા જઈ કાંટે. અને મિત્રો આપણે ટ્રાન્સપોર્ટ વાળાને બધાને ફોન કર્યા છે, એ જે સુધી કોઈના ફોન આવ્યા નથી. એટલે હવે આ કાંટો કરાવીને આપણે હાલ્યા જાય પછી આપણને ખબર પડશે. એટલે હવે આપણે હાલ્યા જાય રોડ ઉપર. આપણે મેન રોડ આવી ગયો છે સાદનગર વાળો. એટલે હવે મિત્રો આપણે કાંટો કરી આવી કે આપણે ટ્રાન્સપોર્ટરનો ફોન આવી જાય કે ભાઈ કઈ બાજુ આપણે જવાનું થાય, કેમ કે આપણે રાયચુરથી નહીં લોડિંગ થાય, હૈદરાબાદથી નહીં થાય, પછી આ સાદનગરથી નહીં ગાડી ભરાય. અને બહુ જો ક્યાંય મેળ નહીં આવે તો છેવટે આપણે જવું જોઈએ કર્નુલ. એટલે હવે આપણે જોવી કાંટો ને એવું કરાવીને પછી આપણે ફોન કરી કે ભાઈ આપણે ક્યાંનું લોડિંગ થાય એવું છે ને શું પોઝિશન છે એ. એનું કારણ છે કે અત્યારે થોડુંક મંદી આવી ગઈ છે અને ચોમાસાનું વાતાવરણ આવી ગયું છે, એટલે એના હિસાબે થોડોક આપણે કેવરાવે એવું છે. પણ હવે જોવી, હવે હાઈલા જાય આપણે કાંટો ને એવું કરાવી પછી ફોન કરી કઈએ ક્યાંનું આપણે નક્કી થાય છે. કાંટો કરાવીને આવતા રહ્યા હતી સાદનગર. એટલે સાદનગર આપણે જે કાલ બોલ નાખવાનો બાકી હતો ને, જે આવડો આ બોલ જોવો તમે, જે આ બોલ રહ્યો ને એ આપણે બાકી રહી ગયો હતો. એટલે અત્યારે જોવો આપણે આ બોલ લઈ લીધો છે, એટલે બોલ લઈને આપણે અહીંયા ફિટ કરી નાખી. કેમ કે આપણે જે પાટાનું કામ કરવા આવ્યા હતા ને એની આગળ જ નખાવી લઈ, કેમ કે આપણે સાદનગર અહીંયા કાંટો કરાવીને પછી આ બાજુ આવતા રહ્યા હતા. એટલે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો ને એટલે ટ્રાન્સપોર્ટરે એમ કીધું કે તમે સાદનગર ગાડી રાખો. એટલે હવે આપણે અહીંયા સાદનગર હારવાર કામય કરવાનું હતું અને આ કામય કરાવી લઈ અને ક્યાં હાઈ સુધીમાં આપણને ટ્રાન્સપોર્ટરનો ફોન આવી જાય. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. અને અહીંયા તો આપણું પાંચ દસ મિનિટનું જ કામ છે, એટલે એ થઈ જાય એટલે કમ્પ્લીટ કામ થઈ જાય. એટલે પછી આપણે હાલ્યા જાય હોટલે, કેમ કે અહીંયા જ આપણે એક મારવાડીની હોટલ છે, એટલે ત્યાં હાલ્યા જાય કામ થઈ જાય ને. એટલે જો મજૂરી એ કામ કરે આપણે, એટલે એ કામ થઈ જાય ને પછી આપણે નીકળી બોલ નખાવીને નીકળી ગયા છે. અને અત્યારે હવે સીધા આપણે આવા તો આવતા રહ્યા છે સાદનગર બાયપાસમાં. અને બાયપાસમાંથી આપણે સીધો રોડ ભેગો થઈ જાય બેંગ્લોર હાઈવે, જે આપણે હૈદરાબાદ બેંગ્લોર હાઈવે રહ્યો ને એ આપણે જોવા અહીંયા ભેગો થઈ ગયો છે. અને બેંગ્લોર આપણે અહીંથી છે પાંચસો ને સોળ કિલોમીટર. અને આપણે જે આ ડ્રાઈવર સાઈડમાં રસ્તો જાય એ બેંગ્લોર વહી જાય, અને ખાલી સાઈડ રસ્તો જાય ને એ આપણે વહી જાય હૈદરાબાદ. એટલે આપણે અત્યારે આવતા રહ્યા છે બેંગ્લોર હાઈવે ઉપર, જે આપણે આ કર્નૂલ કડપા વાળો હાઈવે કે ને એ હાઈવે છે.
એટલે હવે આપણે અહીંયા હાલ્યા જઈએ આગળ હોટલે, કેમ કે આપણને ટ્રાન્સપોર્ટ વાળાએ કીધું હતું કે ભાઈ તમે શાદનગર ગાડી રાખો, એટલે આપણે આવતા રહીએ હાઈવે ઉપર જ છે. કેમ કે આપણે બોલ નખાવાનો હતો ને, એટલે બોલથી આપણે નખાવ્યો ને ત્યાંથી હાઈવે કઈ આગો નથી થતો. એટલે હવે આગળ ક્યાંક હોટલે ગાડી ઊભી રાખી સીધા આપણે હાલ્યા જઈએ ને આગળ સીધું પેલા ટોલ નાકું આવશે. ટોલ નાકું પાસ કરવું કે ન કરવું એ હવે આગળ જાય પછી ખબર પડે, કેમ કે સીધું ટોલ નાકું આવશે. હવે આપણે ટર્ન મારી દઈ, હાઈવે ઉપર ટર્ન મારી દીધો છે. અને આપણે જોવા અહીંથી આવશે કન્યાકુમારીનું બોર્ડ આવે છે, કન્યાકુમારી અહીંથી કેટલું રહે એ જો આપણે કર્નુલ છે એકસો અઠાવન, અનંતાપુર છે ત્રણસો ને ત્રણ અને બેંગ્લોર છે પાંચસો બાર અને કન્યાકુમારી છે આપણે અગિયારસો ને ત્રાણું કિલોમીટર. જો આપણે કન્યાકુમારીનું બોર્ડ આવેલું છે અહીંયા. ઇન્ડિયા પૂરું થઈ જાય ત્યાં, હા ઇન્ડિયા ત્યાં પૂરું થઈ જાય કન્યાકુમારી, ત્યાંથી આવી જાય લંકા. જવું હે નહીં બાજુ? નથી જવું? અરે કાકા જવાનું જ હોય, કાશ્મીર થી કન્યાકુમારી પૂરું કરી નાખવાનું ખટર ધંધામાં, ઇન્ડિયા થઈ જાય પૂરું. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય આગળ, હવે હોટલે ક્યાંક ગાડી ઊભી રાખી. હવે મિત્રો આપણે જવો શાદનગર પાસ કરીને અને શાદનગર રોડ ઉપર જે આપણે ટોલ નાકું આવે ને એ ટોલ નાકું પાસ કરીને આપણે ગાડી ઊભી રાખી છે. અને આપણે ટોલ નાકું પાસ કરી લીધું હતું, કેમ કે આપણે ટ્રાન્સપોર્ટ વાળાનો ફોન આવ્યો હતો, એટલે આપણે જવાનું હતું ગાડી ગાડી ભરવા. એટલે ગાડી ભરવા આપણે જવાનું છે કર્નુલ રોડ ઉપર. એટલે આપણે શાદનગર પાસ કરી લીધું છે અને અત્યારે આપણે ગાડી ઊભી રાખી છે જે ટોલ નાકું પાસ કરીને મારવાડી હોટલ છે સંજુભાઈની, એટલે સંજુભાઈની હોટલે આપણે ગાડી ઊભી રાખી છે. અને ગાડી આપણે અહીંયા હોટલે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને આપણે અહીંયા ગાડીનું કામ કરાવ્યું હતું પાટાનું ને એનું, એટલે આપણે અત્યારે જોવો ગ્રીસ ને એવું કરાવી છે. આપણે બેંગ્લોર વાળો હાઈવે છે, હૈદરાબાદ બેંગ્લોર હાઈવે છે. અને આપણે આ સંજુ બાબા હોટલ છે, જોવો સંજુ મારવાડી ધાબા. અને આપણે જોવો ગુજરાતીમાં લખેલું છે સંજુભાઈ મારવાડી. આપણે હૈદરાબાદ કર્નુલ રોડ ઉપર આવે છે શાદનગર પાસ કરીને. અને અત્યારે જોવો આપણે અહીંયા ગ્રીસ કરાવી છે, કેમ કે આપણે ગ્રીસ, હવા અને ફિલ્ટર ત્રણેય વસ્તુ અહીંયા કરાવી લઈ, કેમ કે આપણે ફિલ્ટર ને એ બાકી રહી ગયું હતું, એટલે હવે ગ્રીસ કરાવી લઈ. અને કેમ કે ગાડીનું કામ કરાવ્યું હતું, એટલે બે વસ્તુ આપણે અહીંયા ત્રણેય વસ્તુ થઈ જાય. અને આપણે ફિલ્ટર ખોલીને જો અહીંયા રાખી દીધું છે, જો આપણે ફિલ્ટર ખોલીને રાખી દીધું છે અને આપણે આવતી ટ્રીપે સેટ કરાવ્યું હતું, એટલે આમાં ધૂળે જાજી નીકળશે. એટલે હવે આપણે આ ગ્રીસને એવું થઈ જાય પછી આપણે નીકળવાનું છે. અને મિત્રો, આપણો લોડિંગ રહ્યું એ વતન ફાઇનલ જ થઈ ગયું છે કે ભાઈ આપણે ક્યાંનું લોડિંગ કરવાનું છે એ વતન, પણ એ તમને બધું નેક્સ્ટ વિડીયોમાં જોવા મળી જશે. અને આપણે ગાડી ભરવા જવાનું છે કર્નુલ, કેમ કે જે આપણે કર્નુલ પાસે ભરવાની છે, ગામનું નામ તો સારું આપ્યું છે, ત્યાંથી આપણે ગાડી ભરવાની છે. પણ એ તમને આગળના વિડીયોમાં જોવા મળી જશે કે ભાઈ આપણે ક્યાંનું લોડિંગ છે એ. એટલે હવે આપણે આ ગ્રીસને એવું થઈ જાય પછી આપણે નીકળી. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જોવો તમે. આપણે સંજુ મારવાડી ધાબા આપણે હૈદરાબાદ કર્નુલ રોડ ઉપર આવે છે. જે હૈદરાબાદ બેંગ્લોર હાઈવે રહ્યો ને, બેંગ્લોર હાઈવે ઉપર આ સંજુ બાબા હોટલ છે. આપણે સાદનગર પાસ કરવાનું એટલે ટોલ નાકું આવે ને ટોલ નાકું વટીને તરત જ ચોથી પાંચમી હોટલ આવે છે આ હાઈવે ઉપર મારવાડીની. એટલે હવે આપણે અહીંયા ગ્રીસ થઈ જાય એટલે નીકળી. હવાને એવું બધું ચેક કરાવ્યું ને તો આપણે આ ટાયરમાં રહ્યું ને હવા ઓછી હતી, સાઠ જ હતી. એટલે હવે આપણે અહીંયા ટાયર ખોલાવી નાખી, એટલે આપણને ખબર પડે કે અંદર શું ફોલ્ટ છે. કેમ કે એમાં હવા ચેક કરીને તો સાઠ જ હતી. કેમ કે આ બધા ટાયરમાં આપણે રાખી છે એકસો ને સાઠ સાઠ હવા રાખેલી છે. કેમ કે આમાં નકરી સાઠ જ હતી, એટલે અત્યારે અહીંયા હવે ખોલાવી નાખી. કેમ કે ખાલી ગાડી છે અને આપણે આમથી હવા ગ્રીસ આપણે ચેક કરાવવાનું જ હતું, હવા ચેક કરાવવાની જ હતી અને ગ્રીસે કરાવવાનું હતું. એટલે અત્યારે આપણે અહીંયા ચેક કરાવ્યું ને એટલે આપણને ખબર પડ્યું કે ભાઈ એમાં આપણે પંચર હશે ઝીણું મોટું, એ હવે ખોલી ખોલી પછી ખબર પડશે. પંચર ને એ બધું થઈ ગયું છે. અને આપણે જે ટાયર ખોલ્યું હતું ને એ ટાયરમાં કાંઈ પંચર નહોતું અને લંગોટ ને એ બધું વ્યવસ્થિત હતું. એમાં ખાલી આપણે વાલ રહ્યોની લીક હતો, એના હિસાબે હવા ઓછી થઈ ગઈ હતી. બાકી પંચર ને એવું કાંઈ નહોતું, પણ આપણે ખોલાવવું પડ્યું હતું કેમ કે હવા ઓછી હતી એટલે ફરજિયાત ખોલાવી નાખવું પડે. એનું કારણ છે કે ભાઈ આગળ ક્યાંક હેરાન કરે, એટલે હું છે કે આપણે આખું ખોલાવીને વાલ ને એ બધું વ્યવસ્થિત કરી નાખ્યું છે.
અને હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા કર્નુલ, કેમ કે અત્યારે સાડા છ થઈ ગયા છે. એટલે હવે આપણે આ ગાડી તો ભરવાની છે સવારે જ તે, પણ એ તોય આપણે અત્યારે વહી જઈશું, કેમ કે આપણે પાર્ટીનો ટ્રાન્સપોર્ટ વાળાનો ફોન આવ્યો હતો કે ભાઈ તમે રાતમાં કર્નુલ વહી જજો. એટલે હવે આપણે અહીંથી નીકળી છીએ અને અત્યારે વાગ્યા છે સાડા છ. એટલે આપણે અહીંયા લગભગ બે અઢી કલાક જેવા ખોટી થયા. પણ હવે આપણે હાલ્યા જાય કર્નુલ, કેમ કે કર્નુલ અહીંથી આપણે થઈ છે એકસો ને સિત્તેર કિલોમીટર. અને જે આપણે એકસો સિત્તેર કિલોમીટર જાય ને મિત્રો, એ આપણે આ કિલોમીટર ચડે છે, કેમ કે આપણે આ કિલોમીટર આગળ જવાનું છે. કેમ કે એકસો સિત્તેર જાય એકસો સિત્તેર આવી, એટલે આપણે આ ત્રણસો સાડી ત્રણસો કિલોમીટર જેવા વધી જાય છે. પણ શું છે કે આપણે માલ રહ્યો એ બીજે ક્યાંય છે ને, એટલે ફરજિયાત આપણે અહીંયા કર્નુલ જવું જ પડે એવું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા હાલ્યા જાય કર્નુલ, કેમ કે આપણો આ જે હાઈવે રહ્યો ને એ હૈદરાબાદ બેંગ્લોર હાઈવે છે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય કર્નુલ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આપણું ક્યાંનું લોડિંગ છે એ તમને આગળના વિડીયોમાં ખબર પડી જશે. અત્યારે આપણે જઈશું ગાડી ભરવા. એટલે ગાડી તો સવારે ભરાય છે, પણ અત્યારે આપણે હાલ્યા જાય. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મિત્રો આપણે જોવો આવતા રહ્યા છીએ પંપે, કેમ કે આપણે ડીઝલ નાખવાનું હતું. એટલે હોટલે સીધા બાજુમાં જ હતો પંપ. એટલે હવે આપણે અહીંયા ડીઝલ ને એવું નાખી લઈએ. આપણે ઇન્ડિયન ઓઇલનો પંપ છે. ડીઝલ નાખવાનું ચાલુ કરી દીધું છે. અને ડીઝલનો ભાવ મિત્રો જોવો આપણે અહીંયા છે છન્નું પોઈન્ટ તેર, કેમ કે આપણે તેલંગાણામાં ભાવ રહ્યો ને એ વધારે છે. અને જે આપણે આંધ્રામાં જે જાય ને તો આંધ્રામાં આનાથી નહીં વધારે છે. એટલે આપણે અહીંયા નાખી લીધું છે તેલંગાણામાં. એટલે આપણે અહીંયા ડીઝલ નાખી લઈને એટલે હવે સીધું આપણે નાખવાનું થાય ભરી ભરી સીધા કર્ણાટકમાં, કેમ કે કર્ણાટકમાં ભાવ છે આપણે નેવું રૂપિયા. એટલે હવે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ અને પછી આપણે નીકળી અહીંથી. ડીઝલ લેવું નાખી નીકળી ગયા છે. અને અત્યારે જો આપણે થઈ ગયો વરસાદ ચાલુ ગયા. હવે આગળ જાય પછી ખબર પડે, કેમ કે આપણે તેલંગાણામાં ને આંધ્રામાં કઈ નક્કી જ ન હોય ક્યારે વરસાદ આવી જાય. એટલે અત્યારે તો વરસાદ જેવું વાતાવરણ બધું છે જ છે, પણ આપણે તેલંગાણામાં ને એમાં રહ્યું ને વરસાદ ગમે ત્યારે આવી જાય. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા કર્નુલ બાજુ, કેમ કે આગળ હવે સીધું આવશે જલસરા અને એ બધું આવશે અને સીધું કર્નુલ આવશે. કર્નુલ આપણે જે તે એકસો ને પંચાવન કિલોમીટર દેખાડે છે. હવે કિલોમીટર કાપી અને વરસાદ છે એટલે હવે વિડીયો ઉતારવાની કઈ જોઈએ એવી મજા આવશે નહીં, કેમ કે છાંટા ચાલુ થઈ ગયા છે અને એમાં આગળ જાય એટલે થોડોક વધારે હોય તો વિડીયો ઉતારવાની કઈ મજા આવશે નહીં. એટલે હવે હાલ્યા જાય અને વિડીયોમાં બન્યા રહીજો.